નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગાંધીધામ મામલતદારના કર્મચારીની સેટિંગથી કામ થાય છે અને ગરીબ પબ્લિક હેરાન થાય છે. મામલતદારના કર્મચારીઓની મોટી બેદરકારીથી ગરીબ પ્રજાના રાશન કાર્ડમાંથી નામ કેવી રીતે નીકળી ગયા તે મોટો સવાલ છે. અને જ્યારે નામ ચડાવવું હોય છે ત્યારે મામલતદાર કચેરીમાં નાયબ મામલતદારના ફિંગરપ્રિન્ટ જોઈએ છે ત્યારે એક નામ ચડે છે. તો શું આ નામ ઉડી ગયા છે એ મોટો સવાલ ને તે કે તેમાં કોઈ મોટું ષડયંત્ર છે કે ગરીબ પ્રજા આવી ગરમીમાં અગર બીમાર થયા તો તે કોની જવાબદારી? ખાલી લાઈનોમાં ઊભું પડવું છે અને કર્મચારીઓ એસીમાં બેસે છે અને ગરીબ પ્રજા તડકામાં. આ કેવું સરકારનો ન્યાય છે? જે ગરીબ પ્રજા ટેક્સ આપે છે તો એ લાઈનો લાગુ પડે છે, તે કોની મહેરબાની છે? જવાબદાર વ્યક્તિને સસ્પેન્ડ કરવામાં આવે અને ઈ કેવાયસીની પ્રક્રિયા જલ્દી પૂર્ણ થાય તે માટે કોઈ મામલતદારશ્રીને મોટો નિર્ણય લેવો જોઈએ. અગર એ પણ ન થાય તો મામલતદારને તાળા લગાવી નાખો, લોકોના મુખે કહેવામાં આવ્યું છે કે ગાંધીધામ શહેર મહામંત્રી નવીન કે અભિયુગે જણાવ્યું હતું.